આપને એટલું જણાવીશ કે બહુ ટ્રાન્સપેરન્સીથી બિલકુલ રૂલ્સ પ્રમાણે જ પરીક્ષા લેવામાં આવી છે અને એ પ્રમાણે જ એના રિઝલ્ટ ડિક્લેરેશન કરવામાં આવ્યું છે, એટલે એવું કંઈ અમે કર્યું નથી અને અપોઇન્ટમેન્ટ તો ગવર્મેન્ટ કરે. અમારે ત્યાં બે કેન્ડિડેટ્સને એબ્સોર્બ કરવાની જગ્યા પડેલી હતી અને લગભગ એપ્રોક્સિમેટ 15 to 18 candidates હતા અને બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવી અને સરકારી અધિકારીની હાજરીમાં અમારે પરીક્ષા લેવાની હોય તો એમની હાજરીમાં આપણે બે પરીક્ષા લીધી, જે એક રિટન પરીક્ષા 150 માર્ક્સની અને પછી ત્યારબાદ 2 દિવસ પછી પ્રેક્ટિકલ પરીક્ષા 75 માર્ક્સની, એમ કરીને કુલ 225 માર્ક્સની આપણે એક્ઝામિનેશન આ લેબ આસિસ્ટન્ટ માટે લીધી હતી.
તો રદ કેમ કરવામાં આવી હતી?
પાર્ડન?
આ જે પરીક્ષા હતી એ રદ કેમ કરવામાં આવી હતી?
અમે રદ નથી કરી.
ના, એટલે કેમ રદ કરી હતી, શું કારણ દર્શાવ્યું?
હા, અમને સરકારશ્રી તરફથી હમણાં રિસન્ટલી 8/4એ એક પત્ર મળ્યો, જેની અંદર એવું મેન્શન કરેલું છે કે અમે એમના રૂલ્સ પ્રમાણે પરીક્ષા નથી લીધેલી, એટલે એ રદ કરવામાં આવે છે.
કોઈ ચૂક થઈ હોય એવું લાગે છે બેન આમાં પ્રક્રિયામાં, કે જે પ્રકારે કોઈ ઉતાવળ કરવામાં આવી હોય કોલેજે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં?
ના, અમે બહુ જ એકદમ ધ્યાન રાખીને પરીક્ષા લીધી છે. અમારી પાસે જે રૂલ્સ હતા એ પ્રમાણે મેં કહ્યું એટલા માર્ક્સની પરીક્ષા લીધી છે. બે કોલેજોએ સાથે લીધી હતી અને એકદમ ટ્રાન્સપેરન્સીથી કરી હતી, કારણ કે અમે ચારોતર વિદ્યામંડળની અંદરમાં અમારી બંને સંસ્થા આવે અને એકદમ openly, we believe in open system.
Gujarat ગૌણ પસંદગી સેવાની શું ક્રાઇટેરિયા હતો, કઈ રીતે પરીક્ષા લેવાની હતી?
અમારા પાસે જે રૂલ્સ છે એ પ્રમાણે અમારે તમને કહ્યું એ રીતે 150 માર્ક્સની થિયરી લેવાની હતી અને 75 માર્કની પ્રેક્ટિકલ પ્રોફિશન્સી. આગળના દિવસે 150ની થિયરી લેવાની હોય મલ્ટિપલ ચોઇસની અને 2 દિવસના ગાળા પછી પ્રેક્ટિકલ લીધી અને ત્યારબાદ એ બંનેના ટોટલ પ્રમાણે મેરિટ લિસ્ટ બને અને એ આપણે વેબસાઇટ ઉપર ડિસ્પ્લે કર્યું.
યુવરાજસિંહે જે આક્ષેપ લગાવ્યા છે એ વિશે શું કહેવા માંગશો?
હું એવું માનું છું કે આક્ષેપ અમારી ઉપર છે is not actually a right allegation, because અમે લોકોએ ખરેખર એકદમ વ્યવસ્થિત રીતે પરીક્ષા લીધી છે. બધા જ રૂલ્સ અમારી પાસે હતા એ બધા જ ફોલો કર્યા છે અને અમારો કોઈ એવો ભાવ છે જ નહીં કે અમે કોઈને અન્યાય કરીએ. અમે બિલકુલ ન્યાયમાં જ માનીએ છીએ અને જે કેન્ડિડેટ લેવાયું છે એ તો અહીંયા મારી ત્યાં ભણેલું છોકરું છે, તો in fact we are very happy that our child has been absorbed. એટલે એવું કશું જ એની પાછળ અમારો કોઈ ઇન્ટેન્શન નથી. We are very fair.
જો રૂલ્સ પ્રમાણે લેવામાં આવી હોય તો સમગ્ર વિવાદ કેમ સર્જાયો છે?
એ તો હવે મને નથી ખબર કે વિવાદ કેમ સમજાયો, પણ હા, આ જે લેટર ગવર્મેન્ટનો આવ્યો એમાં એક વાક્ય મેન્શન કરેલું છે કે એ રૂલ્સ ફોલો નથી થયા, એટલે ઇન બિટવીન રૂલ્સ અમે પરીક્ષા લીધી અને એ જ્યારે રૂલ્સ આવ્યા એની વચ્ચે અગર આવ્યા હોય તો કદાચ જૂના રૂલ્સ ને નવા રૂલ્સ એવું કંઈક હોઈ શકે.
પરીક્ષા લેતા પહેલાં પણ તમે કોઈ માહિતી મેળવી હતી Gujarat પસંદગી સેવા મંડળની કે કઈ રીતે પરીક્ષા લેવી?
જી, અમારી પાસે એના રૂલ્સ બી આવેલા છે. અમે સરકારી પ્રતિનિધિશ્રી સાથે તે પણ એની ચર્ચા કરી લીધી હતી. એમણે અમને ગાઈડન્સ આપ્યું એ પ્રમાણે completely whatever rules we had on paper, we have followed that and taken accordingly.